સંખેડામાં આવેલા પૌરાણિક માતાજીના મંદિરે રાત્રી બીફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવતા ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
સંખેડા ખાતે પૌરાણિક મંદિર અંબે માતાના સ્થાનકની સામે જે 5 વર્ષથી ગરબા બંધ રહ્યા હતા, ફરીથી શેરી ગરબા યોજાય તેવી ગામના ગરબા યુવક મંડળ, માઈ ભક્તો તેમજ નાગરિકો માંગ કરી રહ્યા છે. વર્ષોથી ચાલતી પરંપરા અનુસાર શેરી ગરબા રમાતા વર્ષોની જૂની યાદો તાજી થાય તેમજ હાલના સમયમાં મહિલાઓની છેડતીના શોષણથી બચી શકે તેમજ સુરક્ષિત રીતે ગરબા રમતી મહિલાઓ માતાના સાનિધ્યમાં ગરબા રમી નવલી નવરાત્રિને મોજથી માણી શકે તેને ધ્યાનમાં લઈ ગામના માઈ ભક્તો તેમજ નાગરિકો દ્વારા ખૂબ મોટા પાયે આયોજનમાં જોડાઈ ગયા છે. અને સંખેડા મા અંબા માતાનું પૌરાણિક મંદિરે ગામના ભક્તો દ્વારા રૂપિયા 60 લાખની મબલખ રકમનું સિંહાસન બનાવવાની પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ગામના દરેક નાગરિક તેમજ ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જેને લઈને ગઈકાલે રાત્રે રામજી મંદિર ખાતે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો એકત્રિત થઈ શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના કહેવાતા યુવતીઓ, મહિલાઓ અને પુરુષો ગરબે ઘૂમીને આનંદ વ્યક્ત કર્યો હતો.
અંબા માતાના મંદિરે ચોગણના જ મંદિરે બજારોમાં ગરબા થવા જોઈએ. અમારી એક જ ઈચ્છા છે અને બધી લેડીસો પણ એવું જ ઈચ્છે છે કે અહીંયા આગળ જ ગરબા થાય, બધે બધે થવાના જોઈએ, કારણ કે અહીંયા આગળ અંબા માતાનું મંદિર છે ને વર્ષોથી થાય છે ને અહીંયા જ રમાવા જોઈએ.
તારીખ 22/9/2025ના રોજથી નવરાત્રિનું પાવન પર્વ શરૂ થઈ રહેલું હોય. સંખેડા અંબા માતાના મંદિર વર્ષોથી ગરબા થઈ રહ્યા હતા, પરંતુ કેટલાક કારણોસર ગરબા બંધ થઈ ગયેલા હતા. પરંતુ આજ વખતે ગામના તમામ ભાઈઓ, હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓ ભેગા મળી અને આ પાવન પર્વને ઉજવવા માટે આજે ભેગા થયેલા છે અને બધાને સાથ સહકારથી આ પાવન પર્વમાં અમે સફળ રહીશું એવી આશા રાખું.
તારીખ 22/9/2025થી નવરાત્રિનો પ્રારંભ થાય છે. સંખેડા બજાર રોડ પર અંબા માતાજીનું વર્ષો પુરાણું જૂનું અને જાણીતું મંદિર આવેલું છે. અહીંયા વર્ષોથી ધામધૂમથી નવરાત્રિની ઉજવણી થતી હતી, પરંતુ છેલ્લા 5એક વર્ષથી બીબી પારેખ તરફ ગરબાનો પ્રોગ્રામ થવાથી ગામની પબ્લિક ત્યાં વળી જતા સંખેડા મંદિર વિખૂટું પડી ગયું હતું. પણ ચાલુ સાલે ગામની તમામ પબ્લિક તથા સ્ત્રી પુરુષ દરેક ભેગા થઈ આજે મિટિંગનું આયોજન કરેલું છે. એમાં નક્કી કરેલું છે, ગરબા માટે એક જ ચાલે, ગરબા માટે એક જ ચાલે. આ મંદિરમાં ચાલુ વર્ષે રૂપિયા 60 લાખના ખર્ચે સિંહાસનનો પણ બનાવડાવેલ છે અને આ આસ્થાનું એક મંદિર છે. ખરેખર આ જાગતા જોર અંબા માતા છે. મારું માનવું તો એવું છે કે ગરબા ખરેખર એક જ જગ્યાએ અંબા માતાએ જ થવા જોઈએ બજાર ઉપર, અને સૌ પબ્લિકની પણ એ જ આશા છે કે તેથી ચાલુ વર્ષે ગરબા એક જ જગ્યાએ બજાર રોડ અંબા માતાએ થવા જોઈએ.
અંબે માત કી જય.